કોંગ્રેસ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે અને જેને લઈને જ સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદમાં શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. બેંક એકાઉન્ટ કે જે ફ્રીઝ કરવામાં આવ્યા તે બાબતે આ વિરોધ પ્રદર્શન હાલ કરવામાં આવી રહ્યું છે. પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં આ વિરોધ કરવામાં આવી રહ્યો છે. ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે મોટી સંખ્યામાં આ વિરોધ હાલ કરવામાં આવી રહ્યો છે, જેને લઈને હવે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત કરવામાં આવી રહી છે. ત્યારે આ અંગે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા બિરેન જાદવ જોડાઈ ગયા છે. બિરેન, અમદાવાદમાં શહેર કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, કયા મુદ્દે આ વિરોધ છે?
બિલકુલ, IT વિભાગે જે બસો દસ કરોડની રિકવરી માટે પગલું ભર્યું અને કોંગ્રેસના બેંક એકાઉન્ટ સીઝ કર્યા અને તેના કારણે આખા દેશમાં તેના પડઘા પડી ગયા છે અને જેના ભાગરૂપે Gujarat માં પણ તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. ત્યારે અમદાવાદમાં ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું, જેમાં કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં વિરોધ કરવામાં આવ્યો હતો. કારણ કે જે પ્રકારથી આ બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યું ત્યારબાદ કોંગ્રેસની પરિસ્થિતિ કપરી બની છે, કારણ કે કોંગ્રેસ પાસે હવે વીજ બિલ ચૂકવવાના પૈસા નથી, સાથે જ કર્મચારીઓના પગાર કરવા માટે પણ પૈસા રહેતા નથી. ત્યારે આ પ્રકારના બેંક એકાઉન્ટ સીઝ કરવાથી કોંગ્રેસને ભારે નુકસાન થઈ શકે છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે, એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ચાલી રહી છે, તેવામાં આ પ્રકારનું બેંક એકાઉન્ટ સીઝ થવું કોંગ્રેસ માટે પણ એક ખરાબ સમાચાર છે. ત્યારે તેનો વિરોધ કોંગ્રેસ કરી રહી છે અને તેના જ ભાગરૂપે ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો. વિવિધ બેનરો સાથે તેઓ રસ્તા પર ઉતર્યા હતા અને રસ્તા પર ધરણા કરવાનો પણ પ્રયાસ કર્યો હતો. જોકે પરમિશન ન હોવાને કારણે પોલીસ દ્વારા તમામ લોકોની અટકાયત કરી દેવામાં આવી છે, જેમાં કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, કોંગ્રેસના શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલ અને કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, આ તમામ જે નેતાઓ વિરોધ કરી રહ્યા હતા તમામ લોકોની અત્યારે હાલ અટકાયત કરી દેવામાં આવી છે. જોકે તમામ લોકોની માંગણી એક પ્રકારની છે કે જ્યારે લોકશાહી છે ત્યારે લોકશાહીમાં આ પ્રકારનું પગલું ન હોવું જોઈએ. જે પણ આ પ્રકારની સરકારી એજન્સી છે તેમનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે તે પ્રકારના આક્ષેપ પણ કરવામાં આવી રહ્યા છે. અને ભારત જોડો ન્યાય યાત્રા જ્યારે દેશભરમાં રાહુલ ગાંધી દ્વારા ચલાવવામાં આવી રહી છે ત્યારે તે ન્યાય યાત્રાને અસફળ બનાવવા માટે આ ભારતીય જનતા પાર્ટી આ પ્રકારનું જે પગલું છે તે ભરતી હોય તે પ્રકારના આક્ષેપ પણ અત્યારે હાલ કોંગ્રેસ કરી રહ્યું છે.
જી બિરેન, અને આક્ષેપ ભાજપ ઉપર સીધા કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યા છે, ત્યારે ભાજપના કોઈ નેતાની કોઈ પ્રતિક્રિયા સામે આવી છે?
હજુ સુધી આ પ્રકારની પ્રતિક્રિયા સામે નથી આવી, કારણ કે bank account seize income tax વિભાગે કર્યું છે અને તેનો વિરોધ કોંગ્રેસ કરી રહ્યો છે. જોકે દેશભરમાં આ પ્રકારનો વિરોધ થઈ રહ્યો છે, જેના ભાગરૂપે અમદાવાદમાં પણ આ વિરોધ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ઇન્કમટેક્સ ચાર રસ્તા પાસે એકત્રિત થયા હતા અને વિવિધ બેનરો સાથે તેઓએ આ વિરોધ પ્રદર્શન કર્યું. જોકે ત્યારબાદ મામલો ઉગ્ર બન્યો અને જે કાર્યકર્તાઓ હતા તેમને રસ્તા રોકવાનો પ્રયાસ કર્યો અને ધરણા કરવાનો પ્રયાસ કર્યો, ત્યારે પોલીસ પણ બંદોબસ્તમાં જોડાઈ હતી ને તે તેના ભાગરૂપે પોલીસે તમામ જે કાર્યકર્તાઓ હતા, કોંગ્રેસના નેતાઓ હતા, તમામ લોકોને અત્યારે હાલ તો અટકાયત કરી દીધી છે.
જી બિરેન, અને અત્યારે હાલ તો અટકાયત કરી દેવામાં આવી છે અને આ ધરણાને એક રીતે પૂરું કરવામાં આવ્યું છે, પરંતુ આગામી સમયમાં કોંગ્રેસ દ્વારા હવે કેવા પ્રકારના પગલાં ભરવામાં આવશે?
બિલકુલથી આ જે બેંક એકાઉન્ટ સીઝ કરવામાં આવ્યા છે તેને ખોલવામાં નહીં આવે ત્યાં સુધી આ પ્રકારનો વિરોધ કરતી રહેશે, કારણ કે એક તરફ લોકસભાની ચૂંટણી આવી રહી છે અને તે ચૂંટણી પહેલા આ પ્રકારના બેંક એકાઉન્ટ સીઝ થવા કોંગ્રેસ માટે ખૂબ ખોટા અને ખરાબ સમાચાર છે, કારણ કે એક તરફ India ગઠબંધનમાં પણ કોંગ્રેસથી લોકો વિખૂટા પડી રહ્યા છે અને બીજી તરફ આ પ્રકારના બેંક એકાઉન્ટ સીઝ થવા એ કોંગ્રેસ માટે ખૂબ ખરાબ સમાચાર હોવાને કારણે કોંગ્રેસ અત્યારે હાલ તો જો કે સરકાર તરફ બહાર ચડાવી રહી છે અને સરકાર તરફ પણ આક્ષેપો કરી રહી છે કે આ પ્રકારની લોકશાહીમાં આ પ્રકારનું કામ ન કરવું જોઈએ અને લોકશાહીમાં જે વિપક્ષ હોય છે તેનો અવાજ દબાવવાનો પ્રયાસ ન કરવો જોઈએ. આ પ્રકારના આક્ષેપો સાથે કોંગ્રેસ અત્યારે હાલ તો વિરોધ કરી રહ્યો છે.
જી આભાર બિરેન સમગ્ર માહિતી માટે. તો Amdavad શહેર કોંગ્રેસ દ્વારા હાલ વિરોધ પ્રદર્શન કરવામાં આવતું હતું. બેંક એકાઉન્ટ ફ્રીઝ કરવા બાબતે આ સમગ્ર વિરોધ પ્રદર્શન કે જે કરવામાં આવ્યું, પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં આ વિરોધ કરવામાં આવ્યો અને ઇન્કમટેક્સ ચાર રસ્તા ખાતે મોટી સંખ્યામાં આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. ત્યારે હાલ તો પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો અને કોંગ્રેસના કાર્યકર્તાઓની અટકાયત પણ કરવામાં આવી છે. રોડ ઉપર કાર્યકર્તાઓએ બેસીને વિરોધ પણ નોંધાવ્યો હતો. ત્યારે શક્તિસિંહ ગોહિલ અને હિંમતસિંહ પટેલની પણ અટકાયત કરવામાં આવી છે.
ભારતીય જનતા પાર્ટીએ ભય મુક્ત ભ્રષ્ટાચાર, અમે સદંતર વિરોધ કરતા હતા કે આ બોન્ડની યોજના એ ભ્રષ્ટ યોજના છે. એમ છતાં ધન સંગ્રહ માટે જે યોજના લાવ્યા તેને સુપ્રીમ કોર્ટે કહ્યું કે આ તો લોકતંત્રમાં ભ્રષ્ટાચારને પ્રોત્સાહિત કરનારી યોજના છે. અને સુપ્રીમ કોર્ટે કહ્યું કે સત્તા પક્ષ આ રીતે લાભ આપીને લોક ચલાવે ન ચાલે, અને એના કારણે બોન્ડ યોજના બંધ થઈ. ત્યારે બીજી તરફ જેમણે જનતાના આશીર્વાદ અને લોકોના સમર્થન કોંગ્રેસ પાર્ટી એક વિરોધ પક્ષની અત્યારે ભૂમિકા ભજાવી, એ પણ ભૂમિકા ન બજાવી શકાય એટલા માટે કોંગ્રેસ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી કરી. આ તાળાબંધી એ લોકશાહી ઉપરની તાળાબંધી છે. જનતા આખરે જોવે છે અને લોકોની અદાલત. અમે આજે મહાત્મા ગાંધીજીના મૂર્તિના સામે અમારું આ પ્રદર્શન રાખ્યું કે લોકશાહીમાં લોકો આ વાતને જાણે અને એમની અદાલતમાં મુદ્દો લઈને આવ્યા છે. એક તરફ બેરોજગારી છે, મોંઘવારી છે, અન્યાય છે, ખેડૂતો દુખી છે, નાનો વેપારી બરબાદ થયો છે, નાના ઉદ્યોગકારો મુશ્કેલીમાં.
ત્યારે જનતાના પ્રશ્નોને વાચા આપનાર વિરોધ પક્ષના એકાઉન્ટ ઉપર તાળાબંધી એ લોકશાહી ઉપર તાળાબંધી છે, એના વિરોધમાં અમારું ચોક્કસ અમારી ન્યાય યાત્રા લોકશાહી બચાવવા માટે, લોકોના ન્યાય માટે રાહુલ ગાંધીજીની યાત્રા શરૂ છે. Gujarat માં પણ પાંચ દિવસ આવનાર છે.
ત્યારે Amdavad શહેર કોંગ્રેસ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સમાચારમાં આગળ વાત કરીએ.